D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં સ્વચ્છતા, પાણી અને ડ્રેનેજની કથળેલી સ્થિતિને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા જિલ્લામાં શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છ પાણી તેમજ પ્રી મોન્સૂનની કામગીરી કથળેલી પરિસ્થિતિમાં છે, તેનું નિવારણ તાત્કાલિક લાવવા રજૂઆત કરવામાં આવી છે. વડોદરા જિલ્લા કલેક્ટરની નવી કચેરી ખાતે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જશપાલસિંહ પઢિયારની આગેવાની હેઠળ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લામાં જે રીતે શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છ પાણી તેમજ પ્રી મોન્સૂનની કામગીરી કથળેલી પરિસ્થિતિને લઈને પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે કલેક્ટર કચેરી ખાતે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જશપાલસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત વિપક્ષ નેતા મુબારક પટેલ, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના સંગઠન મહામંત્રી હિતેશ દેસાઈ, જિલ્લા પંચાયતના કાર્યકારી પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો તથા વડોદરા જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયતના પ્રમુખની ઉપસ્થિતિમાં નિવાસી કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરી જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતના સત્તાધીશો દ્વારા આજ દિન સુધી રાજ્ય સરકારમાં કોઈ લેખિત રજૂઆતો કરાઈ નથી, જેને કારણે વડોદરા જિલ્લાનો વિકાસ ખૂબ જ મોટા પ્રમાણે રૂંધાઈ ગયો છે અને વડોદરા જિલ્લામાં દરેક ગામના વ્યક્તિઓ નિયમિતપણે ગ્રામ પંચાયતમાં તેઓની ખેતીની જમીનનો મહેસૂલ ભરે છે, ઘરવેરો, પાણીવેરો ભરે છે, તેમ છતાં સરકાર દ્વારા તેઓને મળવી જોઈએ તે સુવિધાઓને તેઓને મળતી નથી. રાજ્ય સરકાર, જિલ્લા પંચાયત તેઓનો વહીવટ કરવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આ રજૂઆતો મોકલીને તાત્કાલિક ધોરણે જર્જરિત સ્કૂલો નવી બને, કર્મચારીઓની ઘટ છે ત્યાં ભરતી કરવામાં આવે, વડોદરા જિલ્લાના જર્જરિત રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે મરામત થાય, ચોમાસું પૂરું થાય તાત્કાલિક ધોરણે કાસની સફાઈ થાય અને પુરવણી કૌભાંડમાં જે અધિકારીઓ તથા પદાધિકારીઓ સંડોવાયેલા હોય તેઓની સામે તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી જસપાલસિંહભાઈ તથા વડોદરા જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનો ભટ્ટુભાઈ અને શહેર પ્રમુખ શ્રી, આજે અમે આવેદનપત્ર આપ્યું જિલ્લાના ખાસ પ્રશ્નો માટે કે વડોદરા જિલ્લાની જે પ્રાથમિક શાળાઓ છે એમાં છસો ઉપરાંતના શિક્ષકોની ઘટ છે. હવે શિક્ષકોની ઘટના કારણે બાળકો સારો અભ્યાસ કરી શકે નહીં. સાત ધોરણમાં હોય ને એક જ શિક્ષક હોય, એક શાળામાં એક શિક્ષક હોય અને એક શાળામાં બે શિક્ષક હોય. અને જ્યારે કોંગ્રેસની સરકાર હતી રાજ્ય રાજ્યમાં ત્યારે જ્યારે આ વર્ષે પાંચસો શિક્ષકો રિટાયર થવાના છે, તો એ પહેલાં પાંચસો શિક્ષકોની ભરતી કરવામાં આવતી હતી. પણ આ રાજ્ય સરકાર છે એ રાજ્ય સરકાર પ્રાઇવેટ સ્કૂલોને પ્રોત્સાહન મળે, પ્રાઇવેટ સ્કૂલો વધારે પડતી ચાલે અને જેમ થયું કે બીએસએનએલ ન ચાલ્યો, કેમ કે બીએસએનએલ સરકાર ડૂબાડી દીધું અને એના કારણે રિલાયન્સ જે ખાનગી જે બીએસ કંપનીઓ છે એ આગળ આવી. એટલા માટે જે પ્રાથમિક શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ ખૂબ જર્જરિત છે, નવી શાળાઓ બનાવવામાં આવતી નથી અને બાળકો પોતાના જીવના જોખમે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. અને વાલીઓ છે એ વાલીઓ પોતાના બાળકને જો સારું શિક્ષણ મળતું ન હોય તો સ્વાભાવિક છે કે પ્રાઇવેટ સ્કૂલમાં મોકલવા માટે મજબૂર થતા હોય છે. પોતાની પાસે નાણાકીય વ્યવસ્થા ન હોવા છતાં પણ તેઓ વ્યાજે નાણાં લાવીને પેટે પાટા બાંધીને પણ એ તેઓ શિક્ષણ આપતા હોય છે. બીજું કે ખાસ તો કાંસ, તો પહેલાં દર વર્ષે કાંસની સાફ સફાઈ થતી હતી. છેલ્લા ઘણા વર્ષોથી કાંસની સફાઈ ન થવાના કારણે પાણી જે ગ્રામ્ય વિસ્તારનું છે એ કાંસમાં કાંસ લેતું નથી. એના કારણે ગ્રામ્ય વિસ્તારના જે સ્કૂલો હોય, આરોગ્ય કેન્દ્ર હોય કે આંગણ આંગણવાડી હોય, ત્યાં પાણી ભરાઈ જાય છે. જે ગરીબ વર્ગ છે, ગરીબ જે ઘરો છે ઝૂંપડી, એમાં પણ પાણી ભરાઈ જાય છે. એના માટે પણ અમારું આવેદનપત્ર હતું. ખાસ કે સાયકલનું કૌભાંડ જે છે એ બહુ મોટું કૌભાંડ છે કે રાજ્ય સરકારે પાંચ હજારમાં સાયકલની ખરીદી કરી, એ સાયકલ જે બાળકીઓને મળવી જોઈએ સ્કૂલની એ બાળકીઓને આપી નહીં અને એ જે સાયકલો છે એ ભંગાર કરી નાખી અને આજે એમને નવસો કે આઠસો રૂપિયા વેચાણ કરવા માટે ટેન્ડરિંગ કર્યું છે. તો આ જે ભ્રષ્ટાચાર જે અધિકારીઓ કર્યું છે અને જે સાયકલોનું વિતરણ થવું જોઈએ સમયસર એ ન થયું, એનો પણ એક મોટો પ્રશ્ન હતો અમારો. બીજું કે જે પ્રી મોન્સૂનની કામગીરી, જે ચોમાસા પહેલાં રોડ રસ્તા સારી રીતે બનાવવા જોઈએ, એની પણ કામગીરીમાં રાજ્ય સરકાર અને જિલ્લા પંચાયતનું જે વહીવટતંત્ર છે નિષ્ફળ ગયું છે. એના માટે પણ અમે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા જિલ્લા પંચાયતમાં અને સામાન્ય સભામાં જે પ્રશ્નોનો જવાબ મળ્યો એ જવાબની સાથે અમે આજે નામદાર નિવાસી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી રજૂઆત રાજ્ય સરકારમાં મોકલો અને અમે જો અમારી રજૂઆતો સાંભળવા નહીં આવે તો મુખ્યમંત્રી સાહેબને રૂબરૂ મળીશું અને તેમ છતાં પણ જો આ નિરાકરણ જિલ્લાનું નહીં આવે તો ગ્રામ્ય વિસ્તારમાં જે હાલાકી છે એ હાલાકી દૂર કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવીશું અને પીઆઈએલ કરીશું અમે.